ભરૂચના ઝઘડિયામાં દસ વર્ષની બાળકી ઉપર દુષ્કર્મ થયું હતું અને અંતે તે બાળકીએ ગઈકાલે અંતિમ શ્વાસ લીધા. આ બધાની વચ્ચે રાજકારણી નેતાઓએ તો અનેક એવા નિવેદનો આપ્યા, પરંતુ સવાલ અહીંયા એક એ જ ઊભો થાય છે કે jharkhand થી ટીમ આવી ગઈ તેમ છતાં પણ ગુજરાતની સરકાર દ્વારા કોઈ જ કામગીરી ન કરવામાં આવી અને આને જ લઈને હવે Shaktisinh Gohil છે તે મેદાન આવ્યા છે અને તેમને અનેક એવા ભાજપની સરકાર ઉપર આંકડા પ્રહાર કર્યા છે. શું છે સમગ્ર વિગત, જોઈશું આ વિડીયોમાં. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. ગુજરાતમાં અત્યાર સુધી અનેક એવા દુષ્કર્મ થયા તેમ છતાં પણ gujarat સરકારની તાસીર છે તે ન બદલાઈ. jharkhand થી ટીમ આવી ગઈ તેમ છતાં પણ ગુજરાતના નેતાઓને કદાચ એટલો સમય નહીં મળ્યો હોય આ દુષ્કર્મવાળી દીકરીને મળવાનો કે તેના વિશે કંઈક લખવાનો. અનેક એવા કોંગ્રેસના નેતા હોય કે પછી આમ આદમી પાર્ટીના નેતાઓ હોય, અનેક વખત તેમને આ દીકરીની મુલાકાતે ગયા, તેના વિશેની જાણકારી મેળવી, પરંતુ કદાચ ભાજપના નેતાઓને એટલો સમય નહીં રહ્યો હોય આ દીકરીને મળવા જવાનો અથવા તો તેને કોઈ પણ વળતર કે તેને સહાય ચૂકવવાનો. જોકે સહાય ચૂકવવાની વાત તો અહીંયા બીજી છે, કારણ કે તે દીકરીનો જીવ તો હવે જતો રહ્યો છે. આ બધાની વચ્ચે કોંગ્રેસના દિગ્ગજ નેતા અને સાંસદ શક્તિસિંહ છે તે હવે મેદાને આવ્યા છે અને તેમના દ્વારા પણ ભાજપ સરકારને અનેક એવા આકરા પ્રહાર કરવામાં આવ્યા છે. સૌથી પહેલા તો તે આ વિષયને લઈને શું કહી રહ્યા છે તે સાંભળીએ.
કોંગ્રેસના મિનિસ્ટર આવીને આ દુઃખમાં ભાગ લઈને એને આર્થિક આર્થિક સહાય કોઈ વળતર આવા ગુનામાં હોય જ ન શકે. આવી તકલીફમાં પૈસાનો કોઈ મૂલ્ય નથી, પરંતુ ગરીબ પરિવાર છે તો એને થોડો સથિયારો મળે એટલા માટે jharkhand માંથી મંત્રી કોંગ્રેસના આવી દુઃખમાં ભાગીદાર થાય, એને સહાય કરે, પરંતુ ભારતીય જનતા પાર્ટીના એક પણ વ્યક્તિ આ ગરીબ પરિવારની સાથે ન ઊભા રહે. આ અત્યંત દુઃખની બાબત છે. કોંગ્રેસના મિનિસ્ટર આવીને આ દુઃખમાં ભાગ લઈને એને આર્થિક આર્થિક સહાય કોઈ વળતર આવા ગુનામાં હોય જ ન શકે. આવી તકલીફમાં પૈસાનો કોઈ મૂલ્ય નથી, પરંતુ ગરીબ પરિવાર છે તો એને થોડો સથિયારો મળે એટલા માટે jharkhand માંથી મંત્રી કોંગ્રેસના આવી દુઃખમાં ભાગીદાર થાય, એને સહાય કરે, પરંતુ ભારતીય જનતા પાર્ટીના એક પણ વ્યક્તિ આ ગરીબ પરિવારની સાથે ન ઊભા રહે. આ અત્યંત દુઃખની બાબત છે. કોંગ્રેસના મિનિસ્ટર આવીને આ દુઃખમાં ભાગ લઈને એને આર્થિક આર્થિક સહાય કોઈ વળતર આવા ગુનામાં હોય જ ન શકે. આવી તકલીફમાં પૈસાનો કોઈ મૂલ્ય નથી, પરંતુ ગરીબ પરિવાર છે તો એને થોડો સથિયારો મળે એટલા માટે jharkhand માંથી મંત્રી કોંગ્રેસના આવી દુઃખમાં ભાગીદાર થાય, એને સહાય કરે, પરંતુ ભારતીય જનતા પાર્ટીના એક પણ વ્યક્તિ આ ગરીબ પરિવારની સાથે ન ઊભા રહે. આ અત્યંત દુઃખની બાબત છે.
ગુજરાતમાં અત્યાર સુધી અનેક એવી દુષ્કર્મની ઘટનાઓ આવી, તેમાં તો અત્યાર સુધી સરકારે કંઈ કર્યું નથી, કારણ કે પહેલેથી આવું જ ચાલતું આવ્યું છે. અને અંતે હવે ભરૂચમાં પણ જે દુષ્કર્મ થયું તેમાં આ દીકરીએ પોતાના અંતિમ શ્વાસ લીધા. હજી સુધી ભાજપની સરકાર દ્વારા કોઈ પણ નેતાઓ દ્વારા તેમના વિશે કંઈ કહેવામાં નથી આવ્યું કે તેમના વિશે કંઈ લખવામાં નથી આવ્યું, પરંતુ હવે આ બધાની વચ્ચે જે Congress છે તે મેદાને આવી છે અને તેના દ્વારા અનેક એવા આડકતરી રીતે પ્રહાર કરવામાં આવ્યા છે. એ પછી આમ આદમી પાર્ટીના ચૈતર વસાવા હોય કે પછી કોંગ્રેસના આવા દિગ્ગજ નેતાઓ હોય, એક બાદ એક તે લોકો પોતાનું નિવેદન આવી રહ્યા છે. પરંતુ આ બધાની વચ્ચે સવાલ અહીંયા એક એ જ થાય છે કે ક્યાં સુધી ભાજપ સરકાર આવા દુષ્કર્મ ઉપર પોતાની ચૂપી સાધીને બેસશે? આવી જ રીતે અનેક એવી ગુજરાતની દીકરીઓ છે જે દુષ્કર્મનો ભોગ બની રહી છે, તેમ છતાં પણ ભાજપ સરકાર દ્વારા કોઈ જ એવા પગલાં લેવામાં નથી આવતા જેના કારણે કદાચ આવા દુષ્કર્મના કિસ્સાઓ ઘટે. જોકે અત્યારે હાલ અનેક લોકો આ ભરૂચની દીકરી માટે ફાંસીની માંગ કરી રહ્યા છે કે જે યુવક છે તેના દ્વારા કરવામાં આવ્યું હતું તેને ફાંસી આપવામાં આવે. તેમ છતાં પણ કદાચ ગુજરાત સરકાર પાસે એવો ટાઈમ નથી, એવો સમય નથી પોતાના ઉદ્ઘાટનમાંથી બહાર આવવાનો કે કદાચ તે દીકરીને ન્યાય આપવાની વાત કરે. ગુજરાતમાં અનેક એવા દુષ્કર્મના હજી સુધી એવા કેસ છે તે હજી સુધી પેન્ડિંગ પડ્યા છે, પરંતુ તેમ છતાં પણ ગુજરાત સરકારને કદાચ આ દસ વર્ષની દીકરી સાથે શું થયું હતું એ કદાચ દેખાયું નહીં હોય. તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. તેની સાથે જો મારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.